નેશનલ હાઈવે આઠ સુધી અંદાજીત ત્રણ કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ છે અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદિયોલ જોડતા વજાપુર નેશનલ સુધી કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી ગ્રામજનોને અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આવતિકાલ 21 ડિસેંબર ના રોજ જ્યારે મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કાર્યો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાવાનો છે ત્યારે વાંદિયોલ પંથક ના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસ લક્ષી પાયા સુવિધા પ્રાપ્ત ન થતા આવેદન આપ્યું હતું હું વાદ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે જે રોડ કાદવિયા દાંતિયા વજાપુર થઈને નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતો પણ અમને કોઈ એ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતો પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે અમારા મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવા માટે કાલે આવવાના છીએ એટલે અમારા આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવરજવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે અને એ મહેશ્વર નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવરજવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાન મળે એટલી જ અમારી વિનંતી છે આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે કેટલી વસ્તી છે એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે સો સો ટકા આદિવાસી વસ્તી છે